દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરશું કે મગફળીની અંદર જે અ, અલગ અલગ પ્રકારના જે રોગો આવતા હોય છે, અલગ અલગ પ્રકારની જે જીવાતો આવતી હોય છે, જેમ કે મુંડા છે, વાયરવોમ છે, અ, મોલોમોસી છે, જેમ કે ઈયળ છે, અ, થીપ છે, લીલી પોપટી છે, આવી બધી અ, જે અ, શેનાથી આપણે કઈ અ, દવાથી આપણે એને નિયંત્રણ કરી શકીએ અને આપણા માટે સારામાં સારી એના માટે દવા કઈ કે જેથી કરી આપણે ઓછે ખર્ચે અ, કોઈ પણ રોગ હોય, કોઈ પણ જીવાત હોય તો એનો આપણે અ, સારી રીતે એનું નિયંત્રણ આપણે કરી શકીએ. તો એના માટેની આજે આપણે પૂરેપૂરી તમને માહિતી આપું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, વીડિયો આખો જોજો, જેથી કરી તમને ક્યાંક ને ક્યાંક ખેડૂતોને સમજાય અને ખેડૂતોને ક્યાંક ને ક્યાંક મિત્રો ફાયદો થાય. તો આપણે પહેલાં અત્યારે જો જે લોકોને અ, મુંડાનું અ, જે મગફળીની અંદર જે સફેદ મુંડા છે, મુંડાનું પ્રમાણ જે લોકોને વધારે છે એના માટે શું કરવું? તો એના માટે બે વસ્તુ મિત્રો થાય છે. હું આમાં મિત્રો દવાના નામ નહીં આપું, ટેકનિકલના નામ આપીશ, જે જી- અ, જે ઝેર આવતું હોય અ, એના નામ આપીશ છે અને સારી કંપની છે તો એના માટે હું તમને કહીશ. દાખલા તરીકે જો સફેદ મુંડા માટે આપણે બે વસ્તુથી સફેદ મુંડાનું નિયંત્રણ કરી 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 શક- કરી શકીએ છીએ. એક આપણે અ, જૈવિક રીતે અને એક કેમિકલ રીતે. જો જૈવિક રીતે કરવું હોય તો મેટેરાઇઝમના જે બેક્ટેરિયા આવે છે, અ, મેટારાઇઝમના બેક્ટેરિયા તમારે અ, બેથી અઢી વીઘે એક કિલો નાખવાના હોય અને તમને સારામાં સારી કંપની કહું તો આઈપીએલ કંપની છે. આઈપીએલ કંપનીના જડી જાય તો તમારે લેવા અને અ, ભેજનું પ્રમાણ હોય ત્યારે નાખવા તમારે, અને એનું રિઝલ્ટ તમને અ, અ, થોડુંક મોડું આવશે પણ રિઝલ્ટ સારું આવશે. અને જો તમારે કેમિકલ યુઝ કરવું હોય તો પાણી સાથે તમે અથવા તો ઉરિયા ભેગું ભેળવી અને પાણી સાથે પણ પાઈ શકો છો. જે તમારે થાયો લેમડા આવે છે, થાયોમેથોક્ઝામ અને લેમડા, અ, એનો તમારે ઉપયોગ કરવાનો છે. જેવા મુંડા એ પ્રમાણે ઉપયોગ કરો. તમે સારી અ, કંપનીનું લઈ અને એગ્રોવાળા પાસે જાઓ એટલે તમને કહે કે એટલું અ, એટલું તમારે પ્રમાણ રાખવાનું છે, જેથી કરી અ, એનું રિઝલ્ટ તમને સારું આવે. પછી વાત રહી મિત્રો અ, જે એક સફેદ મુંડાની અંદર જો અ, અ, આપણે જૈવિક રીતે ઈપીએન ટેકનોલોજી જે એ પણ આવે છે સારું, જે તમે અ, કોઈ સારી કંપનીનું ઈપીએન લઈ અને એને અ, ટૂંકમાં જે અ, ડોલની અંદર એનું દ્રાવણ કરી એનું જે પ્રમાણ હોય છે મિત્રો, એમાં તમારે ડ્રેન્ચિંગ કરવાનું હોય છે. અ, પંપની નોઝલની અંદર ફુવારો કાઢી અને અ, ભેજવાળા યુક્ત પાણી જ્યારે પાયેલું હોય ત્યારે ડ્રેન્ચિંગ કરી દેવાનું છે, જેથી કરી અ, એની અંદર પણ સારું રિઝલ્ટ. એમાં તમને વાયર વોમ છે, સફેદ મુંડા છે, અ, એ બધી વસ્તુમાં તમને સારું એવું રિઝલ્ટ મળશે મિત્રો. હવે વાત કરીએ કે અત્યારે મગફળીની અંદર આવતી અ, મોલો મસી, જે આપણે કાળી મસી કરી છીએ, કહી છીએ કે જે ગરાનું પ્રમાણ હોય છે આ તે, એના માટે જો અત્યારે તમારે હજી કોઈને શરૂઆત થતી હોય અથવા તો કોઈને ન આવી હોય ને કોઈને રોજ મારવું હોય તો સારામાં સારી વસ્તુ આપણા માટે છે અ, જે રોગર. અત્યારે એફએમસી કંપનીનું જે રોગર આવે છે એ રોગર લેવાનું. રોગર સાથે તમારે પ્રાઇડ લેવાનું છે.
અને અથવા તો રોગરનો ઉપયોગ ન કરવો હોય તો પ્રાઇડ અથવા તો એક તારા મમરી આ બંને સાથે, અથવા તો રોગરને પ્રાઇડ બંને એક સાથે, જેથી કરી સારામાં સારું રિઝલ્ટ મળશે મિત્રો. અને સસ્તું ને સારું આપણે એને જબરદસ્ત રિઝલ્ટ મળશે અને કિંમતમાં પણ સસ્તું થાય. અને એથી વધારે જો કોઈને મસ મલોમસીનું પ્રમાણ વધારે હોય અને કોઈને એથી વધારે ઓછું ટેકનિકલમાં છાંટવું હોય તો ટોલફેન ટ્રાય જે આવે છે એનો તમે ઉપયોગ કરી શકો છો મિત્રો. પછી અત્યારે ગરમીના તડકાનું વાતાવરણ ચાલુ થાય એટલે ઘણાને મગફળીની અંદર જે પીળી થીપ્સનું પ્રમાણ આવતું હોય છે અને કદાચ આવશે હોત ને હજી ઘણા વિસ્તારની અંદર આવી પણ ગયો છે, તો એના માટે તમારે જો ફિપ્રોનિલ છે, જે ફિપ્રોનિલ આવે છે એનો ઉપયોગ કરવાનો. લીમડા છે, લીમડા સાયફરનો ઉપયોગ કરો તો હાલે. વધારે થીપ્સ આવી હોય તો લીમડા ફિપ્રોનિલનો પણ ઉપયોગ કરો તો હાલે. જેવી બજારમાં સારી કંપનીની જે સારી વસ્તુ મળતી હોય છે મિત્રો, એનો તમે ઉપયોગ કરી શકો છો. પછી ઘણા વિસ્તારની અંદર અત્યારે સામાન્ય જે ઈયળ છે પાન ખાનારી, જે સામાન્ય ઈયળ હોય તો ખેડૂત મિત્રોને કાયમી માટે કહું છું કે સામાન્ય ઈયળ હોય તો કોઈ ઈયળની દવા છાંટવાની જરૂર નથી. કેમ કે પાન ખાનારી જે ઈયળ ઉપલું પાન ખાતી હોય અને સામાન્ય જે ઝીણી ઈયળ આવતી છે એ ખૂબ જ પ્રમાણમાં મોટું નુકસાન કંઈ આપણે કરતી હોતી નથી, એટલે જેથી કરી એની દવા છાંટવી આપણે કોઈ કે નુકસાની કરે એવી ઈયળ હોતી નથી. પણ જો તમારે કોઈ લશ્કરી ઈયળ છે, લીલી ઈયળ છે, એવી જે વધારે ઉપદ્રવમાં ઈયળ જોવા જડતી હોય ને ખૂબ જ પ્રમાણમાં વધારે નુકસાની કરતી હોય એવી ઈયળ હોય તો આપણે છાંટવી દવા જરૂરી છે. કે જેના માટે તમારે આપણે જે ઇમામેક્ટિન પાંચ ટકા આપણે વર્ષો પહેલાંથી જે સિજન્ટાનું પોકલેમ પોકલેમના નામથી ઓળખીએ છીએ, એ એ સિજન્ટાનું પોકલેમ અથવા તો કોઈ સારી કંપનીનું તમે ઇમામેક્ટિન પાંચ ટકા મમરી લઈ શકો છો અને એ તમારે પંપે દસ ગ્રામનું પ્રમાણ રાખી અને એનો ઉપયોગ કરવાનો હોય છે મિત્રો. હવે ખાસ કરી જે આ દવા છે, તમે અત્યારે ઘણા બધા જે આપણે અલગ અલગ પ્રકારની દવાઈઓ સાથે છે અને ઊંચા ટેકનિકલમાં ખેડૂતો ખરેખર ઊંચા ટેકનિકલમાં વયા જાય છે. પહેલાં જ ડોઝ આપણે ખરેખર જે ઊંચા ઊંચા ટેકનિકલ છે કોરાજનું દવા એવી આપણે દવાઈઓ છાંટતા હોઈએ છીએ, પણ એની ખરેખર ખાસ જરૂર હોતી નથી મિત્રો. આવી વસ્તુ તમે સસ્તી અને સારું અને જે આપણે લશ્કરી ઈયળ આવે છે ને, લશ્કરી ઈયળ તો ક્યારેક ક્યારેક તમે ઘણા ખેડૂત મિત્રોએ ખબર પણ છે કે જે મોટી મોટી આપણે લશ્કરી ઈયળ આવે છે તો એમાં જે આપણે સારી સારી હાઈફાઈ દવાઈઓ છાંટીએ છતાં રિઝલ્ટ નથી આવતું, ત્યારે આપણે કોઈ આવી જે ઇમામેક્ટિન પાંચ ટકા, ઇમામેક્ટિન વન પોઈન્ટ નાઇન એના ભેગું આપણે પ્રોફેનો કે ડેલ્ટા કે જે વસ્તુ નાખતો હોય તો સસ્તું સારું થતું હોય છે અને રિઝલ્ટ આપણે એને જબરજસ્ત આવતું હોય છે. અને લશ્કરી ઈયળમાં છેલ્લે જે બધા એગ્રોવાળા કંટાળી જઈને છેલ્લે પછી આપણે એને ઇમામેક્ટિન પાંચ ટકાને આપે છે. એટલે ખરેખર આવી વસ્તુનો ઉપયોગ કરવો જેથી કરી ઓછે ખર્ચે સારું એવું ઉત્પાદન આપણે જડે અને આપણે જે આપણે કોઈ પણ જીવાત હોય એનું આપણે ઓછે ખર્ચે સારું એવું નિયંત્રણ આપણે મિત્રો કરી શકતા હોઈએ છીએ.
બાકી સામાન્ય મલોમસી આવી હોય કે અટાણા ઘણા ખેડૂત મિત્રો એવું કરે છે કે સામાન્ય જે મુંડાની શરૂઆત છે તો તમે જો મેટેરાઇઝમના બેક્ટેરિયા નાખો તો બહુ જમીન માટે પણ ફાયદો, આપણા પાક માટે ફાયદો અને મુંડાને પણ મારી નાખતા હોય છે. પણ અત્યારે આપણે શું કરીએ, ખાયો લીમડાના ઉપયોગ કરી કરી અને જમીન પણ કેમિકલવાળી વધારે બનાવીએ, દવાનો ખર્ચો વધતો જાય છે, પછી છેલ્લે હિસાબ કરીએ તો કાંઈ બહુ ઝાઝું વધતું નથી. એટલે આવું બધું ઘણી વધુ નુકસાની થતી હોય છે. પછી મલોમસીમાં એ વસ્તુ થાય છે, ઈયળમાં એ વસ્તુ થાય છે. અને આપણે કાયમી ખેડૂતોને માહિતી આપતા જ રહીએ છીએ, સારી સારી માહિતી. અને આમાં હજી પણ તમને કાંઈ ન સમજાણું હોય અથવા તો કાંઈ તમારે પૂછપરછ કરવી તો મારા નંબર હરેક વિડીયોની અંદર હું નંબર નાખું છું, ગમે ત્યારે ફોન કરી તમે પૂછી શકો છો મિત્રો. હવે આગળ જો અત્યારે તમારે વરસાદ છે નહીં મિત્રો, એટલે જે ખેડૂતોને મગફળીની અંદર પાણી પાવું હોય એ પાણી ખરેખર ચાલુ હવે કરી દેવું જોઈએ. કેમ કે હજી વરસાદને એક અઠવાડિયું વયું જવાનું છે. આપણા ગુજરાત સૌરાષ્ટ્રની અંદર વરસાદને હજી થોડીક વાર લાગશે. અત્યારે મોડોલો કોઈ વરસાદ એવો બધી આપણે એને બતાવતા નથી, તેર તારીખ પહેલાંનો કોઈ વરસાદ આપણે એને બતાવતા નથી. એટલે જે ખેડૂત મિત્રોને જરૂર હોય, આપણે જે પાકને જરૂર હોય મગફળીને, તો એને એ લોકોએ પાણી ખરેખર ચાલુ કરી દેવા જોઈએ. તો અવનવા વીડિયો કાયમીથી કાયમી મિત્રો જોતા રહીયો. જય જવાન, જય કિસાન.